આજે આપણે બનાવીશું સુખડી. સુખડી છે તે આપણી ભારતીય અને પરંપરાગત મીઠાઈ છે. સુખડી બનાવવાનું માપ પરફેક્ટ હોય તો સુખડી એકદમ સરસ બને છે. ચલો જોઈએ, ન આવડતી હોય એમને પણ આવડી જાય સુખડી બનાવતા એવી સિમ્પલ સરસ મજાની રેસીપી. આ સુખડી એકદમ સરસ ક્રિસ્પી લાગે છે, સાથે ખાવામાં મજેદાર સ્વાદિષ્ટ લાગે છે. તો ચલો જોઈએ રેસીપી. એક વાટકો ઘઉંનો લોટ, લોટ કરતાં થોડું ઓછું એક વાટકામાં ઘી અને સાથે સાથે ઘી કરતાં થોડો ઓછો એવો ગોળ. આ મેઝરમેન્ટ પ્રમાણે આપણે બનાવીશું સુખડી. સૌથી પહેલાં અહીંયા એક કઢાઈ લેવાની. કઢાઈમાં આપણે ઘી એડ કરવાનું છે. ઘી ઉમેરી અને ઘી થોડું ગરમ થાય એટલે આપણે એમાં એડ કરવાનો છે લોટ. અહીંયા લોટ આપણે ઘઉંનો ઝીણો જ લેવાનો છે. મેં ઘઉંના ઝીણા લોટની સુખડી બનાવી છું એટલે, પરંતુ હા, તમારા પાસે ઘઉંનો જાડો લોટ હોય તો એ લેવાની તમને છુટ્ટી છે. તો હવે અહીંયા આપણે સરસ રીતે આપણું ઘી ઓગળી રહ્યું છે. અહીંયા મેં ચોખ્ખું ઘી લીધું છે. તમે ચાહો તો તમે વેજીટેબલ ઘી પણ લઈ શકો છો અને તેલમાં પણ તમે સુખડી આરામથી બનાવી શકો છો. તો સુખડી ખાવામાં બહુ મજા આવે છે. સુખડી આપણને હેલ્ધી રાખે છે. સુખડી આપણા શરીરને તાકાત આપે છે. આપણે સુખડી ખાવી જ જોઈએ. સુખડી છે એ આપણા વાર તહેવારે અને તહેવારોમાં બનતી સરસ મજાની ભારતીય મીઠાઈ છે, દેશી મીઠાઈ છે અને જે ઘણા દિવસ સુધી સારી પણ રહે છે, ખરાબ થતી નથી. આપણે આવી રીતે સરસ રીતે અહીંયા તમે જોઈ શકો છો, આમ ધીમા આંચે આપણે હલાવતા રહેવાનું છે. ઘઉંના લોટને શેકતા રહેવાનું છે. આપણો લોટ શેકાઈ જશે એટલે ધીમે ધીમે એમના કલર ચેન્જ થશે, લોટ થોડો ફૂલાશે, લોટ જેટલો લીધો હશે એના કરતાં ડબલ દેખાશે, લોટમાંથી ઘી છૂટું પડવા લાગશે અને સાથે સુગંધ આવવા લાગશે. એટલે સમજી લેવાનું કે આપણે લોટ સુખડીનો શેકાઈ ગયો છે. તમે શીરો બનાવતા હોય કે પછી તમે કોઈ પણ વસ્તુ લોટ જે જ્યારે શેકીને વસ્તુ બનાવતા હોય ત્યારે હંમેશા મીડિયમ આંચે જો તમે એ લોટને શેકશો અને સાથે ઘીનું મેઝરમેન્ટ સેટ રાખશો તો બહુ સરસ મજાની રસોઈ બને છે આપણી. કોઈ પણ મીઠાઈ બનાવો જેમ. તો અહીંયા હવે આપણો લોટ ધીમે ધીમે શેકાઈ રહ્યો છે. તો હવે મેં ગેસની આંચ એકદમ સ્લો ટુ મીડિયમ કરી દીધી છે, તમે જોઈ શકો છો. આવી રીતે આપણે લોટને ધીમે ધીમે શેકતા જવાનું છે. ખરેખર આવી રીતે જો તમે સુખડી બનાવશો તો સૌ કોઈને પ્રિય રહેશે. થોડી થોડી વારે હલાવતા જવાનું છે. તમે આવી રીતે અંદર ચમચો રાખશો અને ગેસની આંચ મીડિયમ હશે તો તમારો લોટ જલ્દી શેકાઈ પણ જશે અને સાથે સાથે તમારે બહુ વધારે હલાવવાની માથાકૂટ નહીં રહે. તો અહીંયા આપણો લોટ શેકાઈ રહ્યો છે, તમે જોઈ શકો છો. ધીમે ધીમે ઘી છૂટું પડી રહ્યું છે. વાવ, સરસ મજાની સુગંધ આવી રહી છે. તો આપણે જે ગોળ એડ કરવાનો છે એ ગોળ એકદમ ધીમે ધીમે એને સમારી લેવાનો છે. ગોળ તમારો ખાંડેલો હોવો જોઈએ, એકદમ ઝીણો હોવો જોઈએ. તમારી સુખડી એકદમ સરસ થશે. અહીંયા મેં હલાવી લીધું છે. ધીમી આંચે હલાવવાનું છે. ઓછામાં ઓછો ચારથી પાંચ મિનિટનો સમય મીડિયમ આંચે થશે. અહીંયા આપણે એક વાટકો લોટમાંથી સુખડી બનાવીએ છીએ, એટલે નાની એક થાળી અને મોટી અડધી થાળી એવી આપણી આ સુખડી બનીને રેડી થઈ જાય છે. નાના બાળકોને આ સુખડી ખૂબ ભાવશે. તમે આ સુખડીને અલગ અલગ વેરિએશનથી બનાવી શકો છો. સૂંઠ પાવડર ઉમેરી શકો છો, ડ્રાયફ્રૂટ્સ પાવડર આ ટાઈમે જ્યારે આપણો લોટ શેકાય એ ટાઈમે અંદર ઘી ગોળ એડ કરતાં પહેલાં એડ કરી શકો છો. ખસખસ ઉમેરી શકો છો. ચાહો એટલે પોષક તત્વ મખાનાનો પાવડર ઉમેરી શકો છો. તમે આ સુખડીની અંદર ઘણી બધી વસ્તુ એડ કરી શકો છો. નાળિયેરનું છીણ એડ કરી શકો છો. તો અહીંયા લોટ એકદમ સરસ શેકાઈ જાય, લોટનો કલર બદલાઈ જાય, એટલે હવે આપણે શું કરવાનું છે, ગોળ એડ કરી દેવાનો છે. ગોળ એડ કરી હલાવવાનું છે. ગોળ એડ કરો એટલે તરત જ આપણે ગેસની આંચ બંધ કરી દઈએ અને જે આપણી કઢાઈ ગરમ છે અને એમાં જે ઘી છે એમાં જ આપણે ગોળને ઓગળવા દઈએ. જો આ પ્રોસેસ કરશો તો સુખડી ચવડ નહીં થાય, કારણ કે ગોળનો પાયો આવી જશે તમે ગેસ ચાલુ રાખશો તો. એટલે તો અહીંયા આપણી સુખડી છે એકદમ સરસ બની ગઈ છે. તમે જોઈ શકો છો કલર આપોઆપ બદલાઈ ગયો છે. તો અહીંયા મેં એક વાસણ લીધું છે. વાસણને તળિયે મેં ઓઇલવાળું અથવા ઘીવાળું ગ્રીસ કરી લીધું છે. હવે આપણે એમાં ઉમેરવાની છે સુખડી. તો અહીંયા તમે જોઈ શકો છો આપણે સુખડીને ઉમેરી દીધી છે. હવે આપણે થાળીમાં ફેલાવી દેવાની છે. તમે ચાહો તો આ સમયે આ ટાઈમ પર ઉપર જ્યારે આપણે ડિઝાઇન પાડીશું એને થોડું વેરિએશન લાવીશું, આપણી સુખડીને પરફેક્ટ ફેલાવી દઈએ એ પછી એમાં નાળિયેરનું છીણ ઉમેરી શકો છો, ઇલાયચીનો ભૂકો પણ ઉમેરી શકો છો. તો અહીંયા આપણી સુખડી એકદમ સરસ મજાની બનીને રેડી થઈ ગઈ છે. વાવ, ખરેખર ખૂબ જ ટેસ્ટી લાગે છે, યમ્મી લાગે છે, સ્વાદિષ્ટ એવી આપણી આ સુખડી બનીને રેડી થઈ જાય છે. હવે તૈયાર થઈ ગઈ આ સુખડીને આપણે ઠંડી થવા દઈએ. તો આપણે બહુ વધારે ઠંડી નથી થવા દેવાની, થોડી ઠંડી થાય એ પછી આપણે પીસ કરવાના છે. તો ચલો હવે આપણે એક મિનિટ પછી પીસ કરીશું અને પછી સાવ ઠંડી થાય એટલે આપણે જે સુખડીના પીસ કર્યા છે એવું તમને બતાવીશ. તો અહીંયા હવે આપણી સુખડી છે ઠંડી થઈ રહી છે. સુખડી ઠંડી થાય એટલે આપણે એમાં પીસ કરીશું અને પીસ તમે તમારે તમે જે રીતે તમારે કરવા હોય એ રીતે કરી શકો છો. અહીંયા આપણી સુખડી હજી ગરમ છે, એક મિનિટ થાળીમાં થાય એટલે આપણે તરત જ પીસ કરી લેવાના છે. અને હવે આપણે ઠંડી થશે એટલે સુખડી છે હું તમને કરી તમને બતાવું છું કે કેવી બની છે તે. તો અહીંયા મેં સરસ રીતે એક પીસ કાઢી લીધો છે, તમે જોઈ શકો છો. આ જે